લોકોને સોનાના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. મોટી વાત તો એ છે કે આ છેતરપિંડી એક બે દિવસ કે એક બે મહિનાથી નહીં, પણ છેલ્લા 2-3 વર્ષથી ચાલી રહી હતી. આ પિતા પુત્રોએ મળીને રાજધાની જયપુરમાં વિદેશીઓ સાથે છેતરપિંડી કરીને કરોડો રૂપિયાની સંપત્તિ ઊભી કરી છે.
તે જ સમયે આ બંને પિતા પુત્રોએ જેમની સાથે છેતરપિંડી કરી હતી તે વિદેશી લોકો જ્યારે પોલીસ સ્ટેશનમાં report આપવા માંગતા હતા ત્યારે તેઓએ આ લોકોને ડરાવ્યા હતા અને આ લોકો વિરુદ્ધ ખોટો report આપ્યો હતો. જ્યારે પોલીસે આ વિદેશી પ્રવાસીઓ સાથે વાત કરી તો મામલો સામે આવ્યો અને આરોપી પિતા રાજેન્દ્ર અને પુત્ર ગૌરવ વિરુદ્ધ માણક ચોક પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવવામાં આવ્યો છે. આ કેસ અમેરિકન મહિલા ચેરિશ તરફથી દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસને આપેલા રિપોર્ટમાં ચેરિશે જણાવ્યું કે રાજધાની જયપુરના રહેવાસી બે જ્વેલરી બિઝનેસમેન રાજેન્દ્ર સોની અને ગૌરવ સોની તેની નકલી સામાન વેચી રહ્યા છે. તેઓ ચાંદીની ચેન પર સોનું પોલિશ કરીને અમારી સાથે છેતરપિંડી કરી રહ્યા છે. 9 કેરેટ સોનું 14 કેરેટ સોનું હોવાનું કહેવાય છે. પોલીસમાં કેસ નોંધાયા બાદ પિતા પુત્ર બંને ફરાર હોવાનું કહેવાય છે.
Gaurav Soni and his father with Rama Exports out of Jaipur have been systematically cheating me in jewelry. They have been shipping me 9 karat and gold plate instead of 14 karat. They have been shipping me entirely moissanite instead of natural diamonds. It's not just me, it's about 10 other designers that are impacted by him and his fraud. He has been systematic in how he has done the fraud. He has included fake certificates and other people to lie on top of his lies. It has been incredibly damaging to my business. I have spent over a half a million, sorry, 495,000 US dollars with him.
જ્યારે પોલીસે આ મામલાની ઝીણવટભરી તપાસ કરી તો સામે આવ્યું કે માત્ર એક મહિલા જ નહીં પરંતુ બંનેએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી રાજધાની જયપુરમાં કરોડો રૂપિયાની પ્રોપર્ટી બનાવી હતી અને પૈસા કમાયા હતા. અગ્રસેન સર્કલ વિસ્તારમાં જયપુરમાં બનેલા આલિશાન એપાર્ટમેન્ટમાં આ આરોપીઓએ એક લક્ઝરી ફ્લેટ પણ બુક કરાવ્યો છે, જેની કિંમત 3 કરોડ 30 લાખ રૂપિયાથી વધુ છે.
यूएस लेडी थी चेरिश नॉर्थेज, उसने माणक चौक थाने पे एक मुकदमा दर्ज कराया कि वो पिछले 2 साल से 2022, 23 और अभी कंटिन्यू उनके साथ आरोपियों के यहाँ से ज्वेलरी का व्यवसाय करती थी और जब उस व्यवसाय करते करते एक दिन उसने वहाँ यूएस के अंदर एक एग्जीबिशन लगाई, उसमें ये सामने आया कि जो उसके ज्वेलरी थी उसके अंदर जो स्टोन लगे हुए थे, जो कि उसने डायमंड खरीदे थे, वो सारे मोजेनाइट पत्थर आता है, काफ़ी सस्ता पत्थर है, वो लगा हुआ था। और दूसरा जो ज्वेलरी के अंदर जो उसको सर्टिफिकेट दिया गया था कि उसके अंदर 14 कैरेट सोना है, वो 9 कैरेट सोना निकला और उसके अंदर सर्टिफिकेट में जो डायमंड का दिया हुआ था वो मोजेनाइट पत्थर निकला। और इसके जो ये लेडी थी, इन्होंने जो report दी उसमें लगभग 6 करोड़ रुपए का इसने व्यापार किया है। इसके अलावा इस लेडी के पास 4 ईमेल और आए हैं जो इनके साथ यूएस के थे और व्यापार इस आरोपी के साथ करते हैं, तो वो भी काफ़ी बड़ा अमाउंट है, करोड़ों के अंदर अमाउंट है।
વિદેશીઓ સાથે છેતરપિંડી કરવાનો આ કેસ રાજધાની જયપુરના માનક ચોક પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. ડીસીપી નોર્થ રાશિ ડોગરાએ આ સમગ્ર મામલાની તપાસ જવાબદારી એડિશનલ ડીસીપી બજરંગસિંહ શેખાવતને સોંપી છે. બજરંગસિંહ શેખાવતે કાર્યવાહી કરી છે. આ દરમિયાન એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જો કે આ કેસમાં બંને મુખ્ય આરોપીઓ હજુ પણ ફરાર છે. આ સમગ્ર મામલાને લઈને Indianews સાથેની ખાસ વાતચીત દરમિયાન બજરંગસિંહ શેખાવતે કહ્યું કે આ કેસ નોંધાયા બાદ તરત જ કે અમે તપાસ શરૂ કરી અને શરૂ કર્યા પછી અમને ઘણી માહિતી મળી. આ જ કેસમાં આરોપીઓ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવી છે. સમગ્ર મામલાને લઈને તેણે કહ્યું કે હું લોકોને અપીલ કરીશ કે તેઓ છેતરપિંડીનો શિકાર ન બને અને પ્રતિ